ઘર બાજુ ગાડી ખાલી કરીને જોઈ ગયો, લાઈટ મારતી જ નહીં. અત્યારે બાજુ જઈ રહ્યા છે. ઘેરેથી ધારી બાજુ ખાલી કરવા આવ્યા હતા ગાડી. હવે ખાલી કરી અને જાય છે વિસા. અને આ જોઈ લ્યો રોડનો નજારો. જાય છે અત્યારે વિસાવદર બાજુ. આપણે અત્યારે જઈ રહ્યા છે વિસાવદર બાજુ. ભીખાભાઈ કરે છે ડ્રાઇવિંગ અને અહીંયા આપણે પંખો ચાલુ છે. સામે ગાડું આવેલું જાય છે હવે. અને દી આથમું આથમું છે, સૂર્યનારાયણ અસ્ત થવાની તૈયારીમાં છે. હવે આપણે સાડા ત્રણ વાગ્યાના અહીંયા આવ્યા હતા. કેટલા વાગ્યાના? હવે આપણે જંગલમાં થઈને નહીં હલાય, કારણ કે છ વાગી ગયા છે અહીંયા. એટલે આ મેંદરડા ફરવું જોઈએ. હા હા, શું કરી છે? હા, જય માતાજી, જય માતાજી. બોલો ભાઈ. હું બહાર છે, હવે નહીં ભેગું થાય. હરીભાઈ ના નંબર આપું, લગાડો. હાલો હવે હરીભાઈ નંબર. હા, એમ
છન્નું બે બેતાલીસ પાંત્રીસ નવ બોતેર. એ
શું હતું?
ઓલો ભાઈ અડદ માંડવી માંડવી છે ભરવાની હોય વેપારી. બોલો બોલો. એ કરણભાઈ ભેગા છે વિસાવદર છે. એ વાંધો નહીં, એ વાંધો નહીં.
શું
ભરત ને વેપારી હતો ભરતો માંડવી ભરવી છે નહીં ભેગું થાય.
કરણભાઈ ભેગા હતા એ કોણ હતું?
જાય ભાઈ પૈસા એ કે કરણભાઈ ઓલા મેરકીભાઈ ઘરે દીધા. વાંધો નહીં.
રાજમાર્ગ છે અત્યારે ભાઈ, ટ્રાફિક જરાય છે નહીં. ધારી બાજુથી હાયલા આવીએ છે, વાહનનું ટ્રાફિક જરાય છે નહીં અત્યારે. અને આપણે અત્યારે વિસાવદરથી દસક કિલોમીટર સેટા છે હજી. આપણો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને કોમેન્ટ કંઈક સારી સારી કરતા રહેજો ભાઈ. આપણે અત્યારે ગાડીનું ડ્રાઇવિંગ કરે છે ભીખાભાઈ સોલંકી. ન થાય આમાં કદાચની ગરમી બહુ.
ઓહોડિયા બાપુનો આશ્રમ આવ્યો છે અહીંયા. મિત્રો, વિડીયોને લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો. આજે આપણે લેલનમાંથી લાઈવ કર્યું છે. કાલે આપણે બપોરે બે વાગે લાઈવ આવીશું ટ્રેક્ટરમાંથી. ટ્રેક્ટર લઈને હેરડી નાખવા જવાની છે. આજ આપણે આ લેલન ગાડી છે, જોઈ લ્યો, બતાવી દઉં, ઉભા રહ્યો. જો આપણે અશોક લેલન લઈને જઈએ છે, શેરડી નાખવા માટે ગયા હતા ધારી બાજુ. અને કાલે આપણે ટ્રેક્ટર જવાનું છે શેરડીનું વેરાવળ. તો એમાંથી કાલે બપોરે બે વાગે લાઈવ કરવાનું છે. તો બધા મિત્રો જોડાઈ જાજો. વિડીયોને લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઇબ કરતા રહેજો. દૂધના ડબ્બા વાળા દૂધ લેવા નીકળી ગયા છે બધા. रास्ता साला बहुत खराब आ गया है।
આ બાજુ બધા ઘઉંના વાવેતર બહુ સારા છે, ઘઉં બહુ સારા છે, જોઈ લ્યો. ઘઉંના વાવેતર બહુ સારા છે. મિત્રો, લાઈક કરતા રહેજો, કોમેન્ટ કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. આપણે આજે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ ગયા છે, તો તમે જરાક સબસ્ક્રાઈબ કરી દેજો. ખાલી મિત્રો ત્રણ સબસ્ક્રાઈબર ઘટે છે. હરિધામ ઉપડી ગઈ છે સુરત જવા માટે. બે ભેગા જ થાય, નહીં કપાય સાહેબ કે કઈ નહીં થાય. મિત્રો, લાઈક કોમેન્ટ કરતા રહેજો, હોર્ન મારતા રહેજો. બસ આવે છે જુનાગઢ ધારી, ધારીએ જાય ને અણધારીએ જાય. ક્યાં ગામથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટ કરી દેજો.
શુભમ ઠાકોર, જય રામપીર, જય રામાપીર. તુમ કહાં સે હો? હમ ગીર તાલાળા સે. જય દ્વારકાધીશ, જય અંબે, જય ભવાની, જય રામદેવ પીર, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ, જય શ્રી કૃષ્ણ. સાધુ મહાત્માનું ધ્યાન રાખજો. લાઈક કોમેન્ટ કરતા રહેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરતા રહેજો. અને અત્યારે આપણે પૂગ્યા હે લાલપુર. જોઈએ બાળકો નાના નાના જઈ રહ્યા છે, રોડ ક્રોસ કરી રહ્યા છે. અને અહીંયા જોઈજો બકરા ઊભા છે. તમે ક્યાં ગામથી જોઈ રહ્યા છો જરાક કોમેન્ટ કરતા રહેજો. હવે ફોન આવી ગયો છે એટલે ફોન ઉપાડી લઉં છું. જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ ભાઈ. હવે આપણે આ ગરનાળામાં ઘરીએ છે અહીંયા
તમે કોણ છે?
પચીસ તારીખની આજુબાજુ.
આજ તારીખ કેટલી છે?
આજ બાર.
હું કે ને ઘેરે પૂરો થઈ જાય એટલે સીધો
ના ભાઈ ના, થાળિયા વાળું છે તે.
તો બબ્બે વાળું ઉચકાઈ નાખું.
હમ હો
હા, એ મને
એ જવા દો, અહીંથી અહીંથી જવા દો, અહીંથી જવા દો, અહીંથી આમ
અહીંથી અમદાવાદ જવાય છે.
આમ જવાનું છે.
એમ જ ઇન્ડિકેટર તો આપણે બે હાલે.
બે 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 હાલે જ છે, બે માર્ગે ઉતારે. જવા દે, જવા દે, જવા દે, જવા દે. આ બધા લોકલ છે, આમાં કઈ છે નહીં.
મને બીક ઈ છે કે મારી લાયસન્સ નથી.
જય માતાજી, જય સીતારામ, ભીમા કાકા, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, મહાદેવ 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 મહાદેવ. આ જુનાગઢ નો બોર્ડ આવી ગયો છે, જુનાગઢના રોડે ચડી ગયા ને ટ્રાફિક જોઈ લ્યો.
આપણે આની સાઈડ લેવાની થતી નથી, નકર બસ ને મોરો મોરો થઈ જાય. લીવર રાખજે, નકર બંધ પડી જાય ને તો પાછી કાંઈ થાય. સામે સામે બસ આવી ગઈ છે ને, ટુ વ્હીલર વાળાને ઉપડી ગઈ છે. એટલે જોઈ લો આમાં ભાઈ આવી રીતના કઠણાઈ હોય છે. ટુ વ્હીલ વાળાનું ધ્યાન રાખજો જરા. ટ્રાફિક થઈ ગયું છે જામ. ભીમા કાકા બાપા સીતારામ. અહમદભાઈ કહે છે ભાઈ બાપા સીતારામ, બાપા સીતારામ ભાઈ. પચાના કિલો, પચાના કિલો, પચાના કિલો, પચાના કિલો. હર હર મહાદેવ, હર હર મહાદેવ. જવા દે, જવા દે, જવા દે, જવા દે, એ તો વયો જાય સાઈડમાં, અડી જાય તો કઈ વાંધો નહીં.
જાય છે.
જોઈ આ બસમાં અડી જાય.
ના, તો વાળા
ઓલો ઇકો વાળો રસ્તા મૂકીને વયો ગયો છે ને એટલે. વિસાવદર, વિસાવદર ભાઈ, વિસાવદરમાં ટ્રાફિક જામ છે અત્યારે. જોઈ લ્યો આ બસ વાળાની લાઈટો તો જુઓ, આમાં હરામ છે કઈ દેખાવા દેતા હોય તો. પતંગ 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 સીઝન સીઝન.
ઓફિશિયલ આદિ વૈષ્ણવ, જય આદિવાસી, જય ભાઈ, જય આદિવાસી, જય આદિવાસી. જુનાગઢની બાજુમાં, હા જુનાગઢની બાજુમાં ભાઈ, જુનાગઢ થી ત્રીસ કિલોમીટર આગળ વિસાવદર આવે છે, ધારી રોડ ઉપર. ધારી જાય ને ત્યાં વચમાં આવે છે વિસાવદર તાલુકો છે. અને આપણે જે ઓલા ભાઈ, કેવા ભાઈ, આપણે આમ આદમી પાર્ટીના ઉમેદવાર ગોપાલભાઈ ઇટાલિયા જે સીટ જીતા હતા ને, એ વિસાવદર છે આ.
ગોપાલભાઈ ગોપાલભાઈ ઇટાલિયા.
મિત્રો લાઈક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ કરી દેજો, એટલે આજે આપણે બે હજાર સબસ્ક્રાઈબર પૂરા થઈ જાય ભાઈ. મારા કલેજાઓ જરાક સબસ્ક્રાઇબ કરતા રહેજો. રાસ્તા બહુત બઢિયા હે વિસાવદર કા. હા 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 હા. અમરધામ બ્લોગ, જય માતાજી, લાઈક સાથે જય માતાજી, જય માતાજી. કેમ છો ભાઈ, મજામાં? આજે આપણે જાજા દિવસે લાઈવ આવ્યા છે, તો બધા મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો, સબસ્ક્રાઇબ કરતા રહેજો. આપણે ખૂટ બાપુ આગળ છે, ધણખૂટ. અત્યારે આપણે ભીખાભાઈ ડ્રાઇવિંગ કરે છે અને ટ્રાફિક બહુ છે. વિસાવદરનો યાર્ડ આવી ગયો છે અને અહીંયા પડી છે ચોકડી. અહીંથી તમે જમણી સાઈડ મારી દો ને એટલે બગસરા નીકળી જવાય, અને અહીંથી આમ જાવ એટલે જુનાગઢ નીકળી જવાય.
આપણે હવે રસ્તામાં આવશે મેંદરડા જવાનો રસ્તો, ત્યાંથી આપણે વરી જવાનું છે. એટલે મિત્રો જરાક લાઈક કોમેન્ટ કરતા રહેજો તો મજા આવે કંઈક. હમણાં આપણે ઝાઝા દિવસ ત્યાં લાઈવ નથી આવતા, એનું કારણ એક લાઈવ આવવાનો ટાઈમ નથી મળતો અને ફોન ચાલુ જ હોય છે, એટલે આમાં કુટુંબમાં પછી ટાઈમ ન મળે, એટલે આપણે કાંઈ લાઈવ આવીએ નહીં. અને આપણા ઘાસચારા અને શેરડીના વિડીયો તમને ગમતા હોય તો આશાબેન છે વીરા, હા હા આશાબેન, હા ભીખાભાઈ ને જય માતાજી, જય માતાજી. ભીખાભાઈ કહી ગયો તો જય માતાજી.
જય માતાજી.
આશાબેન જય માતાજી, જય માતાજી બેન. લાઈક કોમેન્ટ કરતા રહેજો. અને આપણે ઘાસચારાની શેરડીના વિડીયા મૂકીએ છીએ, કોઈ પણ માલધારી સમાજને જોતી હોય તો આપણે વેચીએ છીએ, તો વિડીયો જરાક આપણી ચેનલમાં જઈને જોઈ આવજો. બાકી બધા મિત્રો લાઈક કોમેન્ટ કરતા રહેજો અને સારું લાગે તો સબસ્ક્રાઈબ પણ કરતા રહેજો. આજે આપણે બે હજાર પૂરા થાય એમ છે, સબસ્ક્રાઈબર ત્રણ ઘટતા હતા, હવે આ લાઈવ ચાલુ કર્યું તો એટલે લાઈવ ચાલુ કર્યું અને વીસ મિનિટ થઈ છે, એટલે નવ્વાણું ટકા તો બે હજાર પૂરા થઈ ગયા છે, પણ મને કાંઈ ખબર છે નહીં, છતાંય જોઈ લઉં છું આંગળી, તમને બતાવી પણ દઉં આંગળી. એટલે આમાં તો ભૂરા કાકાનો ફોન આવ્યો. હા ઉપાડી લે, ફોન આવી ગયો હે એક મોબાઈલમાં, એટલે તમને હમણાં બતાવું.
હા બોલો કાકા,
ઓકે વીરા ઓકે, મેં તો સબસ્ક્રાઈબ ઘણા ટાઈમથી કરેલું છે, તમને નથી કહેતો બેન, પણ જે નવા જોડાય છે ને એના બધાને આપણે કહીએ છે.
તમારે નથી હો ભાઈ, ગાડી રિપેર નથી થઈ. ભરાય એમ છે જગ્યા? વાંધો ને હાલની ભરતી છે કઈડા વાળી હું ભરી આવી હતી.
શું છે?
ગુરુ હરિ ભરી લેવી કે?
નહીં
હે
નહીં, Karanrala. મિત્રો, તમને બતાવી દઉં છું હમણાં. તારી ગાડી ન થાય, નકર ભરીએ.
મારી ક્યાં
એ બંધ છે ભાઈ. તો બધા મિત્રોનો ખૂબ ખૂબ આભાર કે આપણે બે હજાર કે કમ્પ્લીટ કરાવી દીધા, એ બદલ ખૂબ ખૂબ આભાર.
આ તો કેમ ઝટકા મારે?
ઓલી લાઈટ આવી જાય એટલે ત્રીજા ગેરમાં છે ને,
હા,
તો ચોથામાં નાખે એટલે નહીં મારે. એ થોડીક ગરમ થઈ હોય ને એટલે. અહીંથી ભરવાનું છે, ક્યાંથી છે? મિત્રો, બધાયનો ખૂબ ખૂબ ધન્યવાદ કે આપણે બે હજાર કે પૂરા થઈ ગયા છે.
સીધી લાઈટ આવી, ઓલી લાઈટ ઝટકા મારે શું કરે?
એ ઝટકા મારે ને તો ઓલી લાલ લાઈટ આવતી હશે. એ ઓલી તો એ લાઈટ તો એ તો ગણવાની જ નથી કઈ. એ તો ઓનલી ફોર ચાલુ જ રહે, એનો કઈ આપણે અફસોસ નથી. અહીંથી ભરવાનું છે કે
ના ભાઈ, ના, છે ગામ ફેંકવાનું છે.
તો આપણી લાઈટ ચાલુ છે કે નથી?
લાઈટ બધું ચાલુ જ છે.
કઈ ચાલુ?
હા, એ ક્યાં ચાલુ છે? બંધ છે એ.
બંધ નહીં હોય, ચાલુ હોય.
આ લખેલ હવે ચાલુ
નથી, નથી ચાલુ ભાઈ.
નથી, ચાલુ રહેતો ને.
એ લાઈટ ને ક્યાંક તમે જોવું જો હે, લાઈટ કેમ બંધ થઈ ગઈ?
ત્યાં ઇન્ડિકેટર મારે ચાલુ હોય છે, એમાં
<laughs> હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ, જય વડવાળા, જય દ્વારકાધીશ મિત્રો. તો હવે આપણે લાઈવ ને અહીંયા છે ને, અહીંયા અંધારું પડી ગયું છે, તો લાઈવ ને હવે એન્ડ કરીએ છીએ. જય માતાજી અને જય દ્વારકાધીશ, દ્વારકાધીશ.